પણ એના ભાઈ એક મીઠો ઠપકો આપે કે જ્યાં સુધી તારા ખોડિયામાં જીવ રે ત્યાં સુધી મા બાપની સેવા કરજે અને મહીપતસિંહ ને ખરેખર આવું સેવાનું કાર્ય કરવાનો મોકો મળ્યો છે એટલે દીકરી વિશે જેટલું ગાવ એટલું ઓછું પડે લવા ગામ ખાતે અમારા મહીપતસિંહ બાબુ મહીપતસિંહ ફાઉન્ડેશન મૈપતસી શિક્ષણ એ જ કલ્યાણ એની સાથે સાથે પચીસ દીકરીઓ જે ઘર મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એટલે આમ તો બાપુ તમે બહુ જ સૌભાગ્ય છો કેમ કે પચીસ પચીસ દીકરીઓ તમારા ઘરના આંગણે પરણી રહી છે અને એનું કન્યાદાન કરવાનો તમને મોકો મળી રહ્યો છે એટલે જોરદાર તાળીઓથી મહીપતસિંહ બાબુને એક વખત બતાવો આવું સરસ મજાનું કાર્ય કરતા હોય રવિ સાઉન્ડ હોય કલાકારો હું કોઈ કલાકાર તરીકે અહીંયા આવ્યો નથી પણ એક બાપુના માન આપીને આવ્યો છું ગાવું જરૂરી નથી આવું જરૂરી છે ગાવાનું તો ભગવાને ગડું આપ્યું છે આખી જિંદગી ગાવાનું છે બાપુ પણ અહીંયા દીકરીઓના લગ્ન છે ને મેં બહુ બધા ભાવ દીકરીઓ વિશે ગાયા છે એટલે એ મારા દાદા તમારે દેવું તે દે જો દીકરી ને હે દેવડા યાર એ તારે ઘેર બંગલા બાગ બગીચારે મારે ઘેર દીકરી નું મારે રમતી દી કરી મારી લાડકી મારી પાગડી મારી ઢીલ મારે ઘેર લક્ષ્મી રૂપે જન્મી દી ઘરે મારે ઘેર લક્ષ્મી જનમે દીકરી અરે નથી સાપનો પારો દીકરી તુલસી કે રો નથી સાપનો પારો દીકરી તુલસી કે પ્યારો જે દાદા મારા રે હવે માગો તો શું માગો મારા વિરહમાં તમે આ સોડા ના પાડજો મારા એક દીકરી પરણી ને સાસરે જાતી હોય ત્યારે એના મા બાપ એવું કહેતી હોય છે કે તમારે મિલકત માંથી તમારી જમીન જાયદાદ મારે એક રૂપિયો નથી જોતો પણ એના ભાઈને એક મીઠો ઠપકો આપે કે જ્યાં સુધી તારા ખોડિયામાં જીવ રહે ત્યાં સુધી મા બાપ સેવા કરજે અને મહીપસી ને ખરેખર આવું સેવાનું કાર્ય કરવાનો મોકો મળ્યો છે એટલે દીકરી વિશે જેટલું ગાવ એટલું ઓછું પડે ત્યારે અરે મારી તો મારી રતન જો મારી પાપ ના તને હું રાખું आज सुनो रे मांडवाडो ने सून घरन पाखो आवता थयु परायु पापा पारे पावडू पाखो आवता थयु परायु पापा ना घर नेवड

અજીમભાઈ મિહુલભાઈ ને મળે સાથે મોબાઈલ નંબર દેખજો એટલે અહીં બોલીને જતા ના રહેતા કારણ કે ઉઘરાણી કોણ જોડે કરવી ખબર પડે ને એટલે મોબાઈલ નંબર આલજો દક્ષાબેન હેમંતભાઈ ગોહિલ 25 નંગ કપલ ઘડિયાર એકવાર જબરદસ્ત તાલી થઈ જાય કઈ બાજુ છે હેમંતભાઈ ગોહિલ ચાંદખેડા એકવાર જબરદસ્ત તાલી થી જાય કપલ ઘડિયાર કઈ બાજુ એ બાજુ ને વાહ થેન્ક યુ

અને જેને હાલવા હોય રોકડા આલજો રોકડા જેવી મજા નહીં બાપુ અને હવે અમારી બાજુ અમારા દિવ્યેશભાઈ આયા છે દિવ્યેશભાઈ નું સ્વાગત અમારા જયદીપભાઈ લવાલ કરશે હા દિવ્યેશભાઈ કલાકાર અને વગર વગર મારા દિવ્યેશભાઈ આયા દિવ્યેશભાઈ રાહુલ અને 1 મિનિટ આપડી વચ્ચે અમારા મિતેશભાઈ પટેલ આવતા હોય મારા આણંદ ના સાંસદ આવતા એટલે અને આપણી વચ્ચે મિતેશભાઈ પટેલ વધારી રહ્યા છે આનંદના સાંસદ છે જબરજસ્ત થઈ જાય

અને આજે મહેમાન છે એકવાર છે બાપુ એમને સાલ સ્વાગત સન્માન કરી રહ્યા છે અને હવે આપણે માઈક આપણે જો કે કલાકાર હોય એ ગાય અને નેતા હોય એ જરીક બોલે તો મજા આવે એટલે અમારા નેતાજીની વિનંતી કે આજેના પ્રસંગને પ્રસંગ થોડી બે વાક્યો થઈ જાય જય માતા દીશ મહિપતસિંહ વિશે તો ઘણું બધું વિડીયો મને બધી રીતે જોયું તું પણ આજે રૂબરૂમાં આજે મેં જોયું કે નેતા વગર એ આટલી બધી મંદની ભેગી કરી શકે એ મહિપત છે અને ખરેખર મહિપતસિંહ એ જે સેવાના કામ શિક્ષણ